આઠ તારીખના શનિવાર અને સવારના બરોબર એમ કહેવાય કે આઠ વાગ્યા છે અને હવ ડાયરો અહીંયા ચા પી રહ્યા છીએ.
જો આવ્યો.
પણ કેમ ગયું એ
અહીંયા આ તો
લે, અચ્છા આનો છે આજે બર્થડે, બરાબર છે.
એ અમને ફરવા લઈ જાય છે આજે બર્થડે માં.
એટલે હા, આજે અમને આ લઈ જાય છે ફરવા માટે, કીકોર લઈ જાય રામ જાણે છે, બરાબર
હા,
હેપી બર્થડે
છે.
આ
ઉજવવા જવા
હા
બ્લોગ ને બ્લોગ જોતા રહેજો તો ખબર પડશે ક્યાં જઈએ.
આ લઈ જાય છે.
ક્યાં જાય છે?
ઓહો,
એવું છે, કીકોર જવાના કઈ તો દે.
મને જ નહીં ખબર તો.
સરપ્રાઈઝ છે.
અચ્છા લે, બર્થડે ગર્લને ખબર નથી.
હાર્દિકે આપણે બધાને સરપ્રાઈઝ આપી.
અને સવારના ભાઈ ખાધા પીધા વગરના નીકળ્યા હતા, કારણ કે થઈ ગયું હતું મોડું. ઉઠવાનું હતું અમારે છ વાગે, પણ અલાર્મ અમારા મેડમનો કાંઈ વાગ્યો નહીં
પોણા સાત થઈ ગયા.
અને થઈ ગયા પોણા સાત. એટલે હવે આઠ વાગે અહીંયા પહોંચ્યા છે ને હવે જઈએ છીએ, બરાબર. અને ફર્સ્ટ ક્લાસ ચા બા આવી ગઈ છે, ચા પીને અમારો સફર ચાલુ કરીએ અને તમને ભેગા ભેગા લઈ જાય, ભેગા બના રહેજો. અને લાઈક સર,
પાછો મને ચા નો પીવડાવે ને તેને ખબર છે સફર કેવી જાય, એટલે પેલા મને ચા પીવડાવી દીધી.
હા, માથું દુખે બરાબર.
એ એનો માથું દુખે ને ગામનું માથું પકવી નાખે, એટલે આપણે ચા પાઈ દેવાની પ્રેમથી. હજી તો સુરતની બહાર નીકળ્યા નથી ને ચા ઓલી સ્ટેશન લઈ લીધું આપણે, એક સ્ટોપ લઈ લીધું. અને હવાર હવારના પોરમાં ભાઈ લોચો અને આવી ગયા ગરમા ગરમ મરચા તળેલા, આની હાટું થઈને. બીજું શું આવે છે?
બીજું આવે છે બટાકા પૂરી
હા,
ખમણ.
અને ખમણ.
ઓહો,
હાલો બટાકા પૂરી ખમણ આવે છે, અમારે આ કંઈ ખાવાની નથી. એને હવાર બપોર સાંજ ખાલી તમે એને ડેઝર્ટ આપો ને, ઓલો કહેવાય ને
ડેઝર્ટ વાળી
યસ, તો ખાઈ લઈએ.
આમ, હું મારે મને નામ એને ખબર, ડેઝર્ટમાં ઓલું આઈસ્ક્રીમ જેવું હોય ને ભાઈ, વાત જવા જો
Dessert, dessert, ice cream, brownie, chocolate, એ બધું
હમ
કોણ ખાય હવાર હવાર?
જેન્ઝી જેન્ઝી.
આ જેનજી જેનજી આ આ આ હવારમાં આવા નાસ્તા હોય, બરાબર. હાલો ફટાફટ અમે નાસ્તો પેલા કરી લઈ અને ફટાફટ ભાગીએ.
નહીં ભાવે.
બટેકા પૂરી આવી ગઈ, ખમણ આવી ગયા અને પણ બધાએ મરસા એમ કહેવાય કે હા વૈયા ગયા.
ખવાઈ ગયા બધામાં મરચા આવ્યા હતા, બધા ખવાઈ ગયા.
તો ભાઈ આ અમરપુરી ફરસાણમાં સરસ મજાનો નાસ્તો કરી અને હવે અમે જઈ રહ્યા છીએ અમારા આગળના રસ્તે. હાલો જય માતાજી. તો ભાઈ આ બ્રેક પડ્યું છે ને, જ્યારે આની હારે હોય ને આની હારે હોય ને ત્યારે આઈસ્ક્રીમ આઈસ્ક્રીમ ને આઈસ્ક્રીમ.
અમારે બ્રેક એટલા હોય ને આઈસ્ક્રીમ તો પેલા હોય,
અમે પાંચસો કિલોમીટર ફરી નાખીને તોય અમે જિંદગીમાં આઈસ્ક્રીમ કે એવો કોઈ નાના નાના બ્રેક ન કરીએ. આ પાંચ કિલોમીટર દસ મિનિટના બ્રેક લઈ છે આ આ આ ને આ.
એ બે ના બ્રેક હોય જ આઈસ્ક્રીમ માટે.
મને લાગે છે જવાનું તો અમારે હાવ નજીક છે, બરાબર છે, પણ તોય આ બપોર પૂરું કરી દે.
તોય બપોર થઈ જશે પોતા.
લ્યો ભાઈ લ્યો. ફાઇનલી ગાડી પહોંચી ગઈ અને પહોંચી ગઈ છે ભાઈ રાસ રિસોર્ટ સિલવાસામાં. અને હવે અમે શનિ અને રવિ બે દિવસ અહીંયા છીએ. આવતા વેત ભાઈ ગણપતિ બાપ્પા મોરિયા. હાલો તઈ અહીંયા પહોંચશું, કરશું મજા મજા મજા, તમને ભેગા ભેગા મજા કરાવશું. અને રેગ્યુલર બ્લોગ આપણે આવે જ છે, ખાસ જોવાનું ભૂલતા નહીં. રોજ સવારે નવ વાગે, બપોરે બાર ત્રણ વાગે અને સાંજે છ વાગે, એમ ત્રણ મિની બ્લોગ આવશે ડેઈલી, એટલે ભૂલતા નહીં, બરાબર. લાઇક કરજો, શેર કરજો. ફરી મળીશું ત્યાં સુધી હવ ડાયરાને.
રામે રામ.
રામે રામ.